એ ત્યાં ઈસ્ત્રી કરતા હતા અને એ સમય દરમિયાન બે મહિલાઓ એ જે ઈસ્ત્રી કરતા હતા તે જગ્યા પર જઈને ઉભી રહી ગઈ અને બે મહિલાઓ એ દુકાનના ગલ્લા પાસે જઈને આ રફીક ગલ્લો ન દેખાય એવી રીતે બે મહિલાઓ એને આડશ કરીને ઉભેલી હતી એટલે એણે કીધું કે તમે અહીંયાથી જતા રહો ત્યારે આ ચારેય મહિલાઓ ત્યાંથી નીકળી ગઈ અને જ્યારે એને જઈને જોયું ત્યારે એના ધ્યાનમાં આવ્યું કે આ ગલ્લામાંથી એના પચીસ હજાર રૂપિયા લઈને જતી રહી છે એટલે તાત્કાલિક એ એની પાછળ પાછળ દોડે છે અને મહિલાઓને રોડ પર બી બધાને કહે છે કે આ મહિલાઓને પાસેથી મારા પૈસા અપાવો આ ચોરી કરીને લઈ ગઈ છે એટલે રોડ પછી પણ ટોળું એની સમર્થનમાં ભેગું થઈ અને આ મહિલાઓ પાસે પાછળ દોડે છે ને સમય દરમિયાન આ ફરિયાદી કહેવા પ્રમાણે આ મહિલાઓ જાતે જ રોડ પર નિર્વસ્ત્ર થઈ જાય છે અને પોતે એ લોકો પકડી ન શકે એ માટે થઈને એ લોકોએ આ રીતે કૃત્ય કરે છે અને આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાન પર જ્યારે પીસીઆર માં બાર ને પચાસ થી કોલ મળે છે ત્યારે પોલીસ સ્ટેશનથી પીસીઆર ત્યાં પહોંચે છે અને આ તાત્કાલિક આ મહિલાઓને રેસ્ક્યુ કરીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છે હાલમાં આ મહિલાઓની સાથે જે ગેરવર્તન કરવામાં આવેલું છે પબ્લિકના માણસોની એની ફરિયાદ કાર્યવાહી ચાલુ છે અને જે ધોબી છે જે જેની દુકાન છે ઇકબાલ રફીકની એની પણ ચોરીની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે આમ સામ સામે ક્રોસમાં બંને ફરિયાદ લઈ રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુ છે મહિલાઓની પૂછપરછ ચાલુ છે એ લોકો અલગ અલગ નામ બોલે છે એટલે હવે અમે લોકો એને કાઉન્સેલિંગ કરીને

અમારી જે પ્રાથમિક પૂછપરછ છે એમાં મહિલાઓ એવું કીધું કે અમને કોઈ અમારી કોઈ મારે નહીં થોડું ભેગું થઈ ગયું હતું અને અમને બચવા માટે થઈને એમણે આ કૃત્ય કર્યું છે એવું હાલમાં એ લોકો જણાવે છે પરંતુ હાલમાં અમારી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જ અમે હકીકત શું હતી કહી શકીએ આક્ષેપ પચીસ હજાર રૂપિયા ચોરાયા હવે આ મહિલાઓ નિર્ભક્તો થઈ ગઈ બધું જ થઈ ગયું

હાલમાં તો એ મહિલાઓને જે પ્રમાણે રેસ્ક્યુ કરીને આવે છે ત્યારે અમને એમને ની જરૂર છે એટલે અમે ઇન્ટ્રોગેશન કોઈ બાબતનું કર્યું નથી એમની સાથે પણ એણે એમણે જો ચોરી કરી છે કે એની પર અમારે પૂછપરછ બાકી છે અને કાર્યવાહી ચાલુ છે ટોળા વિરુદ્ધ પણ અમે દાખલ સીસીટીવી ફૂટેજ જોઈએ અને ટોળામાં જેટલા ઓળખાશે તમામની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે એ અમે તપાસ ચાલુ છે અને મેડિકલ પણ કરાવીએ છીએ મહિલાઓનું હાલમાં મેડિકલ માં પણ લઈ જઈ છે ચાર મહિલાઓ છે અનું આ આના અનુભવની વિગત તપાસ કરી લીજો કે બીજી અન્ય કોઈ જગ્યા આપણા નામ બહાર આયા હોય કે બીજી કોઈ જગ્યાએ અટુવાનો બેનો અત્યાર સુધીમાં અમે જે પૂછપરછ કરી એમાં અલગ અલગ નામ કીધા છે દરેક અધિકારીને અલગ અલગ નામ આપ્યા છે એટલે અમે ઈગ્ઝકોપમાં સરસ નથી કરી શકતા પરંતુ અમે જ્યાં જ્યાં જાણી હતું ત્યાં અમે લોકોએ અમદાવાદ છે બધી જગ્યાએ એમના ફોટા મોકલીને વેરીફાઈ કરાવ્યું અને ત્યાંથી અમને હજી કંઈ પોસ્ટ કંઈ બાતમી મળતી નથી કે શું છે

હાલમાં એ વિષયમાં અમારી તપાસ ચાલુ છે